ત્યારે આગળ વાત કરવી છે અમદાવાદના ગ્રામ્ય વિસ્તારોની. અમદાવાદના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદ બાદ પાણી ભરાયા છે. દેત્રોજ અને વિઠ્ઠલપુર હાઈવે પર પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. જ્યારે ઉમેદપુરા પાટિયા પાસે હાઈવે પર વરસાદી પાણી ભરાતા એક તરફનો માર્ગ બંધ કરી દેવામાં આવ્યો છે.
વિઠલાપુર દેત્રોજ હાઈવે પર વરસાદી પાણી ભરાયા છે, જેને લઈને વાહન ચાલકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. આપને બતાવવા માંગીશ કે આ દેત્રોજ વિઠલાપુર હાઈવે છે. ઉમેદપુરા પાટિયા પાસે જે વરસાદી પાણી છે તે ભરાયા છે. હાઈવે ઉપર વરસાદી પાણી ભરાતા જે વાહન ચાલકો છે, રાહદારીઓ છે, તેમને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે વરસાદી પાણી ભરાતા એક તરફનો જે માર્ગ છે તે બંધ કરી દેવામાં આવ્યો છે, જેને લઈને જે વાહન ચાલકો છે તે હાલાકીનો સામનો કરી રહ્યા છે. Altaf Mansuri, Sandesh News, Detroj, Ahmedabad.